નમસ્કાર, જોહાર. વાત કરીશું તાપી જિલ્લાની. તાપીના ખેડૂતો માટે ખુશીના સમાચાર. વ્યારા નજીક ટીચકપુરામાં શરૂ થનાર પ્લાન્ટ તાપીના ખેડૂતો માટે આશીર્વાદરૂપ પુરવાર થશે. તાપી જિલ્લાના ખેડૂતોને ખેતી થકી રોજગારી, યુવાનો અને મહિલાઓને પ્રોજેક્ટમાં કામ આપી રોજગારી આપવા તથા રસાયણયુક્ત ખેતીથી તાપી જિલ્લાને મુક્ત કરવા વ્યારા ટીચકપુરા ગામે ગામની બહાર સાયોના ગ્રીન એનર્જી પ્રોજેક્ટ આ વિસ્તારમાં આશીર્વાદરૂપ સાબિત થશે. આ પ્રોજેક્ટ થકી રસાયણ મુક્ત ખેતી કરવા માટે લોકો પણ પ્રેરાશે અને આ વિસ્તારમાં આદિવાસી લોકોને રોજી રોટીનું પણ એક સાધન બની રહેશે આ પ્લાન્ટ.
તાપી જિલ્લામાં વિકાસની અનેક તકો રહેલી છે. અહીંના યુવકોને જો યોગ્ય કામ મળી રહે તો ખરેખર તેઓ પોતાની સાથે પોતાના પરિવારનો વિકાસ કરી શકે છે, કારણ કે અહીંના યુવાનો અને યુવતીઓ મહેનતુ છે. પરંતુ એની માટે જરૂર છે અહીં પ્રકૃતિને નુકસાન ન કરે અને સ્થાનિકોને રોજગાર આપે તેવા સારા પ્રોજેક્ટ લાવવાની. બસ, એવો જ એક ખેડૂતો અને સ્થાનિકો માટે આશીર્વાદરૂપ પુરવાર થાય તેવો પ્રોજેક્ટ વ્યારાના ટીચકપુરા ગામ પાસે આવી રહ્યો છે. શું છે એ પ્રોજેક્ટ? ત્યાં શેનું ઉત્પાદન થશે? એ ઉત્પાદન શેના થકી? એ પ્રોજેક્ટ આ વિસ્તારના જળ, જમીન અને જંગલને નુકસાન તો નહીં કરે ને? એનાથી આસપાસની ખેતીને નુકસાન તો નહીં થાય ને? આવા અનેક સવાલો લોકોના મનમાં અને ત્યાં રહેતા સ્થાનિકોના મનમાં ઊભા થઈ રહ્યા છે. ત્યારે આવનારા પ્રોજેક્ટ વિશે સંપૂર્ણ માહિતી જાણો અમારા આ વિશેષ ન્યૂઝમાં. મિત્રો, આ પ્રોજેક્ટમાં કુદરતી ગેસ અને કુદરતી ખાતરનું ઉત્પાદન થવા જઈ રહ્યું છે, જેના માટે બુલેટ ઘાસ તરીકે ઓળખાતાને પિયર ઘાસ ઉપયોગ કરવામાં આવશે. ઘન, પ્રવાહી અને વાયુ રૂપમાં ઉત્પાદન મેળવવામાં આવશે, જેમાંથી કોઈપણ પ્રકારનો કચરો કે બગાડ નીકળવાનો નથી. ઉગાડીને ખરીદવામાં આવશે, જેથી દર 2 મહિને એમને આવક પ્રાપ્ત થશે. જેને ટેકનિકલ જ્ઞાન હોય કે ન હોય તેવા યુવાનોને એમની યોગ્યતા પ્રમાણે અહીં રોજગારી પણ મળી રહેશે. સાથે જ અહીં ઉત્પાદન થનાર કુદરતી ખાતર થકી અહીંની જમીનને પણ ફળદ્રુપ અને રાસાયણિક ખાતરો વગરની બનાવી ફળદ્રુપ બનાવવામાં આવશે. સાયોના ગ્રીન એનર્જી ટીચકપુરા, તાલુકો વ્યારા દ્વારા વ્યારા તાલુકા અને તાપી જિલ્લાના તમામ તાલુકાઓમાં જે ખેડૂતો નેપિયર ઘાસ એટલે કે બુલેટ ઘાસ ઉગાડવા માંગતા હોય તેમણે સંપર્ક કરી વધુ માહિતી મેળવવા કંપનીના ડિરેક્ટર પ્રણવભાઈ પડસલાનો સંપર્ક કરવા એમણે જાહેર આમંત્રણ આપ્યું હતું.
હું પ્રણવભાઈ, સાયોના ગ્રીન એનર્જી ગ્રુપનો ઓનર.
સર, ટીચકપુરા ખાતે આજે કંપની આવી રહી છે, તેનું શું નામ છે?
સાયનામ ગ્રીન એનર્જી યુનિટ 1 LLP. આ અમારું યુનિટ 1 છે અહીંયા.
સર, લોકોમાં એવો ભય થઈ રહ્યો છે કે આ પ્રોજેક્ટનો હજુ સુધી બોર્ડ નથી મારવામાં આવ્યું, લોકોને જણાવવામાં નથી આવ્યું કે શું બનશે. સર, શું છે આમાં વિષય?
આવડું આ જે પ્લાન્ટ છે તે મારો હજી અંદર કન્સ્ટ્રક્શન છે, એટલે આજ સુધી હજુ કોઈ બોર્ડ લાગી શક્યું નથી. હજી જસ્ટ કન્સ્ટ્રક્શન ચાલુ છે. માર્ચ સુધીની અંદર આનું કમ્પ્લીટ થશે.
સર, સ્થાનિકોને માહિતી નથી કે આમાં શું ઉત્પાદન થવાનું છે. સર, આપ જણાવશો શું ઉત્પાદન થશે આમાં?
આની અંદર fermented organic manure, liquid fermented organic manure અને બાયોગેસનું ઉત્પાદન જે થવાનું છે.
એટલે પ્રવાહી ખાતર, ઘન ખાતર અને એક જાતનો કુદરતી ગેસ, આ ત્રણ વસ્તુનું ઉત્પાદન આમાંથી થવાનું છે.
યસ, હા. જી સાહેબજી.
જી સર. સર, હવે આપને માધ્યમથી, ચેનલના માધ્યમથી લોકોને સુધી આપને એ માહિતી જણાવશો કે સર, આ જે ઉત્પાદન છે એમાંથી લોકોને શું ફાયદો, સ્થાનિકોને શું ફાયદો?
આવડો આખો જે પ્લાન્ટ છે તે ખેતી પ્રધાન પ્લાન્ટ કહેવાય, કેમ કે આ ખેતીની અંદર જે નેપિયર ઘાસ આપણે જે ઉગાડીએ છીએ તે નેપિયર એટલે બુલેટ ઘાસ, તેના ઉપરથી જ આખો આ પ્લાન્ટ છે. આની અંદર કોઈ પણ જાતનું કેમિકલ યુઝ થતું નથી. એટલે જે કાંઈ પણ આજુબાજુના ખેડૂતો અહીંયા જે આ ઘાસનું ઉત્પાદન કરશે એની પાસે અમે ડાયરેક્ટ પરચેસ કરવાના છે. એટલે એગ્રીકલ્ચર ટુ ઇન્ડસ્ટ્રીઝ બેઝ આ પ્રોજેક્ટ છે આ.
સર, આમાંથી કોઈ ઘન પ્રવાહી કે વાયુ સ્વરૂપનો કચરો સ્થાનિકોને નુકસાન કરે, જળ જમીન જંગલને નુકસાન કરે એવું કોઈ ઉત્પાદન થશે?
ના, કોઈ જાતનો કચરો આની અંદર નીકળતો નથી, કોઈ વેસ્ટ આની અંદર વધતું નથી અને બધી જ વસ્તુ આની અંદર કુદરતી ને ઓર્ગેનિક જ છે, એટલે કોઈ જાતનો કચરો નથી.
અત્યારે લોકો અનેક પ્રકારની બીમારીઓનો શિકાર થઈ રહ્યા છે. લોહી ચાલુ થઈ જવાના કારણે કેટલાક લોકોને હાર્ટ એટેક અને કેન્સર જેવી બીમારીઓ થઈ રહી છે. દરેક વ્યક્તિની રોગપ્રતિકારક શક્તિ ઘટી રહી છે. એનું કારણ છે ખોરાક દ્વારા શરીરમાં જતું રસાયણ. કારણ કે આજે એ ખેતરોમાં મોટા પ્રમાણમાં રાસાયણિક ખાતરનો ઉપયોગ થઈ રહ્યો છે, જે લાંબા ગાળે જમીન અને એનું ઉત્પાદન ખાનાર માનવી માટે નુકસાનકારક છે. ત્યારે આ પ્રોજેક્ટ દ્વારા ખરેખર તાપી જિલ્લાના ખેતરોમાં રાસાયણિક ખાતરના સ્થાને કુદરતી ખાતરનો વપરાશ થશે. ખેતરમાંના ઉત્પાદનો પણ રાસાયણિક ખાતર વગરના મળશે, જે ખાઈને અહીંના લોકોને ફાયદો થશે. આમ આ પ્રોજેક્ટ તાપી જિલ્લાના ખેડૂતોને રોજગારી પણ આવશે, અહીંના સ્થાનિક યુવાનોને કંપનીમાં કામ મળી રહેશે, વધુ ભણી ના હોય તેવી બહેનોને પણ આ ઘાસ કાપવાનું અને અન્ય નાના મોટા કામો મળી રહેશે, એવી જાણકારી સંચાલક દ્વારા આપવામાં આવી.
સર, આ વિસ્તાર ખેતી પ્રધાન વિસ્તાર છે, તો અહીંના ખેડૂતોને શું ફાયદો થશે?
આ જે નેપિયર ઘાસ હું અત્યારે તમારી પાછળ તમે જોઈ શકો છો, આ બધું જ ઘાસ જે છે તે અહીંના આજુબાજુના ખેતરોમાંથી જ આવેલું છે. આ જેમ સુગર આપણે વાવીને સુગર ઇન્ડસ્ટ્રીઝને આપીએ છીએ, જેમાંથી આપણે સુગર બને છે, એવી રીતે હા શેરડી, એવી રીતે તે આ જે ઘાસ જે છે નેપિયર ઘાસ એટલે કે બુલેટ ઘાસ, બુલેટ ઘાસની અંદરથી ઓર્ગેનિક મેન્યુઅર આપણે એટલે ઓર્ગેનિક ખાતર, કુદરતી ઓર્ગેનિક ખાતર આપણે અને લિક્વિડ કુદરતી ખાતર આપણે બનાવવાના છીએ.
શેરડી. તો એની ખેતી કરવા માટે તમે લોકોને, ખેડૂતોને રોજગારી આપશો?
હા, કોન્ટ્રાક્ટ ફાર્મિંગના માધ્યમથી અથવા કોઈ પણ ખેડૂત ઇન્ડિવિજ્યુઅલી તેમને ઉગાડીને અને આને સપ્લાય કરી શકે છે.
સર, દર કેટલા મહિનાનું ઉત્પાદન થાય? એટલે ખેડૂતને એક વર્ષમાં કેટલી વાર પાક મળશે?
આ જે ખેતી છે તે એક જ વખત આનું વાવેતર કરવાનું હોય છે અને પછી એ ખેતી લગભગ 10 વર્ષ સુધી એનું કટિંગ જ કરવાનું હોય, એટલે ઓછી મહેનતની ખેતી છે અને આને હર 2 મહિને આનું કટિંગ આવે છે. તો 2 મહિને આનું જે કાંઈ પણ કટિંગ છે તે કટિંગ હાર્વેસ્ટર આવીને કટિંગ કરી જાય અને અહીંયા આપણે એનું વજન થઈને ખેડૂતોને એનું મૂલ્ય આપી દેવામાં આવે છે.
રોકડા જ પૈસા આપી દેશો?
રોકડા અને ચેકથી, વ્હાઇટથી આપણે તરત જ જગ્યા પર જ એમને પૈસા મળી જાય.
હા, એટલે તરત જગ્યા પર પૈસા મળી જશે. સર, યુવાનોને શું ફાયદો થશે, મહિલાઓને શું ફાયદો થશે?
આ બહુ બહુ બધું મોટું, આ જે લોકોને ખેતીની વર્ષો વારસાગત જેને ખેતીનું નોલેજ છે એના માટે આ બહુ મોટી ઓપોર્ચ્યુનિટીઝ છે. ખેતી એટલો મોટો એરિયા છે આની અંદર કે લગભગ 800 1000 એકર સુધીની જમીનો નેપિયર ઘાસ વાવશે તો પણ એની જરૂર વધારે રહેવાની છે.
સર, લોકોને જે ડર છે જળ, જમીન, જંગલને સ્થાનિકોને નુકસાન થશે, ખેતીને, એવું કંઈ થશે આનાથી?
ના, આમાંથી કોઈ પણ જાતનું પ્રદૂષણ ફેલાતું નથી અને કોઈ પણ જાતનું કેમિકલ યુઝ થતું નથી, એટલે એમાંથી કોઈ પણ જાતના નુકસાન આની અંદર છે નહીં.
સર, આટલું બધું ફાયદાકારક ખાતર આપ બનાવવાના લિક્વિડમાં અને ફોર્મમાં, તો સર સ્થાનિકોને પણ આપશો ખરા એ ખાતર?
હાજી, અમે જેટલા ખેડૂતો જે નેપિયર ઘાસ વાવે છે તો આખી ઇકોસિસ્ટમ અમે સેટ કરી છે કે જે જમીનમાંથી પોષક તત્વ લઈને નેપિયર ઘાસ ઉગે છે એમાંથી જે અમે એક portion liquid fermented organic manure, એ લિક્વિડ કુદરતી ખાતર છે, તે જ અમે પાછું એ જ જમીનમાં નાખવાના, એટલે એ જમીનથી એની ફર્ટાલિટી, માઇક્રોબ્સ અને બેક્ટેરિયા એનું સેટઅપ થઈ રહે અને વધારે વધારે ઉત્પાદન ખેડૂતને મળી શકે.
સર, ગુજરાતમાં કે રાજસ્થાનમાં બીજે કશે આ પ્રોજેક્ટ છે કે લોકોએ જાણવું હોય, જોવું હોય તો?
હા, ગુજરાતમાં છે. હા, ગુજરાતની અંદર પણ છે આવો સેમ પ્લાન્ટ. એક સુરેન્દ્રનગરની બાજુમાં કેમ્પ્રેસ કરીને એક પ્લાન્ટ છે દુધાપુર ગામમાં, ત્યાં પણ સેમ આવું છે ને ત્યાં બી લગભગ 1500 એકરની આજુબાજુ ખેડૂતો વાવેતર કરી રહ્યા છે.
જી સર, તમને લાગે છે કે આ વિસ્તાર માટે હરિત ક્રાંતિ જેવું પુરવાર થશે આ?
જ્યાં શ્યોર, મને લાગે છે કે આ વસ્તુ એક ગેમ ચેન્જર તરીકે આવશે. ખેડૂતોને ઓછી મહેનતે ખેતી થશે, ખેતીની સાથે સાથે બીજું ખેડૂત કંઈ પણ કામ પણ કરી શકશે, તો આવકના સ્ત્રોત વધશે અને ખેડૂતોને બે પાંદડે થવામાં ખૂબ મદદરૂપ થશે.
જી સર, આપને અમારા વતી શુભકામનાઓ.
Thank you.